DNTV, a leading local news channel of Vadodara.
સોનગઢ હાઈવે પર ચપ્પુની અણીએ ટ્રક ચાલકને લૂંટનાર ધાડપાડુઓને ઝડપી પાડવામાં તાપી જિલ્લા એલસીબીને મોટી સફળતા હાંસલ થઈ છે. સોનગઢ જયસિંહપુરા ટેકરા ખાતે પોતાની ટ્રક ઊભી કરી આરામ ફરમાવતો હોય ત્યારે ધાડપાડુએ ચપ્પુ દેખાડી તેમજ એક ઘા મારી લૂંટ ચલાવી હતી. જે અંગેની ફરિયાદ મળતાની સાથે જ તાપી એલસીબીએ તમામ ધાડપાડુઓને ઝડપી લઈ રૂપિયા 61,000ના મુદ્દામાલ સહિત ચપ્પુ કબજે લીધું છે. સોનગઢ હદ વિસ્તારમાંથી સુરત ધુલિયા હાઈવે પર સોનગઢના જયસિંહપુરા ટેકરા પર ટ્રક ચાલક આરામ ફરમાવતો હતો. તે જ સમયે ચપ્પુની અણીએ પાંચ જેટલા ધાડપાડુએ ટ્રક ચાલકને ચાકુ બતાવી અને ચપ્પુનો ઘા મારી રૂપિયા 15,000 પડાવી લઈ નાસી છૂટ્યા હતા. જે અંગેની ફરિયાદ મળતાની સાથે જ તાપી એલસીબી અને સોનગઢ પોલીસના સંયુક્ત ઉપક્રમે તાત્કાલિક તમામ રસ્તાઓ પર નાકાબંધી કરવામાં આવી હતી. ત્યારે એલસીબીને બાતમી મળી હતી કે ડોસવાડાથી સરૈયા તરફ એક રિક્ષામાં અજાણ્યા લોકો બેસીને જઈ રહ્યા છે. ત્યારે આ રિક્ષાને ઝડપી લઈ સઘન પૂછપરછ હાથ ધરવામાં આવતા અને તપાસ કરતા તેમની પાસેથી ચાકુ જેવા હથિયારો મળી આવ્યા હતા અને તમામ આરોપી, જેમાં અનવર શાહ ભીંકન શાહ ફકીર, એઝાઝ ફારૂક પટેલ, સમીર ગફાર, સબીર ઉર્ફે આરિફ મહેબૂબ શેખ અને 15 વર્ષનું બાળક, આ તમામ સુરત શહેર, આમ પાંચ ધાડપાડુની અટકાયત કરી ગુનામાં વપરાયેલ રિક્ષા, રૂપિયા 30,000 તેમજ રોકડ રકમ મળીને કુલ રૂપિયા 61,000ના મુદ્દામાલ સહિત હથિયાર કબજે લઈ આ તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. તાપી પોલીસ સ્ટાફના એએસઆઈ જગદીશભાઈ તથા તેમની ટીમ દ્વારા તાત્કાલિક તેમનો પગેરો પકડી તાત્કાલિક કામગીરીથી આ સુરતની લૂંટ ધાડ પાડવાની એક અનોખી પદ્ધતિથી ચોરી કરતી ગેંગ પકડાઈ ગઈ હતી. તેમના વિવિધ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં સુરતમાં પણ કેસ નોંધાયેલા છે. ત્યારે આ ટોળકી રિક્ષા છકડામાં પેસેન્જર બનીને આ જ પ્રકારની લૂંટ કરતી હોય છે તેવું તેમની એક કામ કરવાની પદ્ધતિથી જણાઈ આવે છે.
પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગત 23/12/2024ના રોજ એક ધાડનો ગુનો બનવા પામેલો છે, જેમાં સોનગઢ વિસ્તારના જેસિંગપુરામાં એક યુપીના નામે ડ્રાઈવર મોહમ્મદ જમાલ જે ટ્રક પાર્ક કરીને સૂતા હતા, તો એ વખતે પાંચ અજાણ્યા ઈસમો આવી અને તેને પગના જાંઘના ભાગે ચપ્પુ મારી અને એક મોબાઈલ ફોન તથા રૂપિયા 15,000ની ધાડ કરી અને નાસી ગયેલા. આ જેને તાપી જિલ્લા એલસીબી અને પેરોલ ફર્લોની જુદી જુદી ટીમ બનાવી અને ગણતરીના સમયમાં જ બાતમીના આધારે તેઓને પકડી. તેમાં આરોપીઓના આપણે નામ જોઈએ તો અનવર શાહ બિકન શાહ ફકીર, રહેઠાણ ભેસ્તાન, સુરત સિટી, એઝાઝ ફારૂકભાઈ પટેલ, સુરત રાંદેર, સમીર ગફારભાઈ શેખ, એ પણ સુરત શહેર, સાબિર ઉર્ફે આરિફ મહેબૂબ શેખ એ પણ રાંદેર અને એક કાયદાના સંઘર્ષમાં આવેલો એક કિશોર, એમ પાંચ આરોપીઓ છે. તેમાંથી મોબાઈલ ફોન અને રૂપિયા 11,200 રિકવર કરવામાં આવેલા છે. આ આરોપી એકને બાદ કરતા જે ચાર આરોપીઓ છે તેમના વિરુદ્ધ સુરત સિટીની અંદર બે બે અથવા ત્રણ ગુનાઓ નોંધાયેલા છે.
સર, આરોપીઓ ક્યાંથી પકડાયા છે?
આ આરોપીઓ ડોસવાડા ગામના રસ્તેથી સરૈયા ગામ તરફ જતા હતા અને એ વખતે રિક્ષામાં પકડાઈ ગયેલ છે.
મુદ્દામાલ કેટલો કબજે કરવામાં?
મુદ્દામાલમાં મોબાઈલ ફોન અને છરી અને જે 11,200 રૂપિયા રિકવર થયેલા છે.